સુરતમાં ઇન્ફિનિટી 2018 અને 2022ની અભૂતપૂર્વ સફળતા પછી સોનેરી સુરતને આંગણે ફરી એકવાર આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ ક્ષેત્રનું આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રદર્શન ઇન્ફિનિટી 3.0 યોજાવા જઈ રહ્યું છે. આઈઆઈએ સુરત સેન્ટર અને IIID Surat regional ચેપ્ટરના ખ્યાતનામ આર્કિટેક્ચર અને ડિઝાઇનર્સ સાથે મળી ઇન્ફિનિટી 3.0ને સાકાર કરવા જઈ રહ્યું છે. આગામી તારીખ 6થી 8 ડિસેમ્બર દરમિયાન સરસાણા કન્વેન્શન ખાતે ખાસ ઇન્ફિનિટી 3.0 પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આર્કિટેક્ચર અને ડિઝાઇનરોના અનુભવો થકી સ્થાપત્ય અને સજાવટ તથા રોજિંદી જીવનશૈલીને લગતી તમામ આવશ્યકતાઓનું ધ્યાન અહીં રાખવામાં આવ્યું છે. આ ઇન્ફિનિટી 3.0 પ્રદર્શન એટલે અભૂતપૂર્વ આઈડિયાઝ, પ્રોડક્ટ્સ અને કલાત્મકતાનો અનોખો સંગમ છે. આઈઆઈએ IIID showcase infinity 3.0 દરમિયાન સંપૂર્ણ ભારતમાંથી ખ્યાતનામ બ્રાન્ડ્સ પોતાની ઇન્ટિરિયર અને આર્કિટેક્ચરલ પ્રોડક્ટ ડિસ્પ્લેમાં મૂકશે. તારીખ 6, 7, 8 ડિસેમ્બર 2024 દરમિયાન દરરોજ નવી પ્રોડક્ટનું લોન્ચિંગ પણ થનાર છે. સાથે આ એક્ઝિબિશનમાં 40 કરતાં વધારે કેટેગરીમાં 100થી વધુ બ્રાન્ડ્સ જોવા મળશે, જેમાં આધુનિક અથવા અત્યાધુનિક આર્કિટેક્ચરલ અને ઇન્ટિરિયર ડિઝાઇનર મટીરિયલ્સ અને સોલ્યુશન્સ દર્શાવવામાં આવશે. મુલાકાતીઓને અગ્રણી મેન્યુફેક્ચરર્સ અને સપ્લાયર્સ દ્વારા ટ્રેન્ડિંગ બ્રાન્ડ્સ અને પ્રોડક્ટ વિશેની વિશેષ માહિતીઓ આપવામાં આવશે તેમજ જણાવવામાં આવશે. ઇન્ફિનિટી 3.0ના આયોજન સમયથી જ પર્યાવરણ જાળવણીનું ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. જ્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉત્સર્જન થનાર કાર્બનને કારણે પર્યાવરણને જે નુકસાન થનાર છે, જેને ધ્યાનમાં રાખીને આયોજકો દ્વારા ખાસ 1000 વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું છે. ઇન્ફિનિટી 3.0ના પર્વના ભાગરૂપે તારીખ 1 ડિસેમ્બર 2024ના રોજ 1000 વૃક્ષો વાવવામાં આવ્યા હતા. ઇન્ફિનિટી 3.0 એ ગુજરાતનું અગ્રીમ net zero carbon neutral alliance પ્રદર્શન છે, જેમાં કાર્બનનું ન્યુટ્રલ કરી શકાય તે માટેનું પણ આયોજન કરાયું છે. ઇવેન્ટના લોન્ચને લઈને બંને સંસ્થાઓના પ્રતિનિધિઓ આઈઆઈએ સુરત ચેપ્ટરના chairman Vijay Chauhan, IIID Surat regional ચેપ્ટરના chairman Sohail Mansoor, ઇવેન્ટના કન્વીનર દીપક સહજવાની, કો કન્વીનર રૂપેશ કાપડિયા સહિત સંપૂર્ણ ટીમ સતત કાર્યરત જોવા મળી રહી છે. સમગ્ર શહેરના આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇનરો અને લોકોને આ પ્રદર્શનમાં ભાગ લેવા માટે આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે.
મિત્રો, હું આર્કિટેક્ટ વિજય ચૌહાણ, ચેરમેન, આઈઆઈએ સુરત સેન્ટર, અને હું તમને જણાવીશ કે અમારું જે આ ઇન્ફિનિટી-3.0 એક્ઝિબિશન 6થી 8 ડિસેમ્બર સરસાણા ખાતે સુરત યોજાઈ રહ્યું છે અને એ ગુજરાતનું સૌથી મોટામાં મોટું એક્ઝિબિશન છે આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇન પ્રોડક્ટ્સ અને એના સોલ્યુશનનું. અને આ એક ઇન્ટરનેશનલ કક્ષાનું એક્ઝિબિશન છે, તો તમે બધા જ જરૂરથી આ એક્ઝિબિશન જોવા માટે પધારજો. આ એક B2B અને B2C બંને કેટેગરીને કામ લાગે એ પ્રકારનું એક્ઝિબિશન છે. આ એક્ઝિબિશન એક એવું છે કે જેમાં જે બધા એના સ્ટોલ્સ છે એ ઇન્ટરનેશનલ કક્ષાની જે ડિઝાઇન હોય, જે ઇટલી ને બધી જગ્યાએ થાય છે, તે પ્રમાણેના ડિઝાઇન થયેલા સ્ટોલ્સ છે. 1 લાખ સ્ક્વેર ફૂટનો આપણો જે સરસાણાનો એક્ઝિબિશન એરિયા છે તેની અંદર લગભગ લગભગ 110 જેટલા સ્ટોલ છે અને આ વખતે આ એક્ઝિબિશન છે તે કાર્બન ન્યુટ્રલ થવા જઈ રહ્યું છે. એની ખાસિયત છે કે જેમાં અમે કાર્બન ઉત્સર્જન જે થશે એને મિનિમાઇઝ કરવાના છે અને પ્લાસ્ટિકનો ઉપયોગ પણ મિનિમમ થશે. પ્લસ એ પ્લાસ્ટિકનો જે ઉપયોગ થયો તે પણ એવો હશે કે જેનું રિસાયકલ થઈ શકે અને એનું વેસ્ટેજ પણ અમે ક્યાંક ને ક્યાંક વાપરી શકીએ.